હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું કાકડીના ભજીયા અને batata vada. તો એની માટે મેં બટેકા બાફીને રાખ્યા છે. આટલા બટેકામાં તમે 3 જણના આરામથી batata vada કરી શકો. બટેકા ઠંડા થાય ત્યાં સુધી આપણે એનો વઘાર તૈયાર કરી દઈએ. પેનમાં તેલ મૂકી અંદર જીરું હિંગ નાખી અને સુધારેલા મરચાં અને ડુંગળી સાંતળી લેવાનું. ધીમા તાપે સાંતળવાનું છે. થોડું મીઠું નાખી દઈએ એટલે ડુંગળી જલ્દી સતળાઈ જશે. ત્યાં સુધીને આપણે માવો કરી લઈએ. બટેકા એકદમ ઠંડા થઈ ગયા તો આપણે એને પીસી અંદર બધો મસાલો કરી દઈએ. જોઈ લઈએ ડુંગળી કે સતળાઈ ગઈ છે, થોડીક વાર માટે રાખીએ. હજી આપણે માવો તૈયાર કરી દઈએ. એની અંદર આપણે બધા જ મસાલા નાખવાના છે. મીઠું, મરચું, હળદર, દળેલું જીરું, સંચળ. સંચળ અંદર પણ નખાય અને અંદર ના નાખવું હોય તો batata vada થઈ જાય પછી ઉપરથી ચાટ મસાલો પણ નાખી શકાય. ખાંડ, લીંબુ, તલ, લીલા મરચાં તીખું ખાતા હોય તો કાપીને નાખવાના અને લીલા ધાણા. આખા મરી ભાવતા હોય તો એ પણ નાખી શકાય, નહીં તો પછી મરીનો પાવડર પણ નાખો તો ચાલે. ડુંગળી જે શેકાઈ ગઈ છે એની અંદર માવો નાખી અને આપણે બધું હલાવી લઈએ. તેલ નાખીએ, થોડુંક ઉપરથી નાખવું પડશે. એકદમ સરસ મિક્સ કરી લેવાનું. ગરમ મસાલો છેલ્લે નાખવાનો છે અને શિંગદાણાનો ભૂકો અધકચરો વાટેલો. હવે મિક્સ કરીને ઠંડુ થાય એટલે ગોળા વારી લઈએ. તેલ ગરમ થાય એટલે એક ચમચો ભરી અને ખીરાની અંદર તેલ નાખી દેવાનું, ગરમ તેલ. એમાં થોડા સોડા અને ઉપર લીંબુ નીચવ્યું છે. મીડિયમ ગેસ રાખવાનો છે. થઈ જાય એટલે લઈ લઈએ. પછી બીજા ગાળમાં આપણે કાકડીના ભજીયા કરી લઈએ. આ કાકડીના કર્યા.
તો તૈયાર છે આપણા કાકડીના ભજીયા અને batata vada. Video કેવો લાગ્યો મને કમેન્ટ કરજો. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.